ગેંગરેપના ગંભીર ગુનામાં 25 વર્ષની કેદીની સજા ભોગવનાર, પેરોલ પર બહાર આવેલા અને ત્યારબાદ ભાગી છૂટેલા દોષિત રામુસિંહ સિકવારને મધ્યપ્રદેશના મુરેના જિલ્લા જોરા તાલુકાના ખિંડોરા ગામથી ઝડપી પાડવામાં આવ્યો હતો. દોષિત ગયા વર્ષથી પેરોલ રજા પરથી ફરાર થઈ ગયો હતો. તો કેસની વિધિ એમ છે કે ગત વર્ષ 2017ના ડિસેમ્બરની 2 તારીખના રોજ જ્યારે ફરિયાદી મહિલા અમદાવાદ ગાંધીનગરથી બસમાં બેસીને સુરત આવી રહી હતી, ત્યારે રાત્રિ સેન્ટ્રલ બસ ડેપોના બાહ્ય ભાગમાં બાકડા પર બેઠેલી મહિલાને રામુસિંહ ઉર્ફ માલિયા સિકવાર અને છોટારામ ઉર્ફ છોટુ કુહાએ મળીને પોતાની રિક્ષામાં બેસાડી આપી અને સરથાણા વિસ્તારમાં આવેલા પોતાના નિવાસસ્થાને લઈ ગયા હતા. ત્યારબાદ આ બંને શખ્સોએ મહિલાને ગોંધી રાખી તેના પર બળાત્કાર ગુજાર્યો હતો. આ ઘટનામાં આરોપીઓ ગેંગરેપ સહિતની કલમો હેઠળ ગુનો નોંધી પોલીસે આરોપીને ઝડપી પાડ્યા હતા. તો કેસની સમીક્ષા બાદ સુરતની વિશેષ અદાલતે બંને આરોપીને 25 વર્ષની સખત કેદની સજા ફટકારી હતી. દોષિત રામસિંહ જે લાજપોર મધ્યસ્થ જેલમાંથી સજા ભોગવી રહ્યો હતો અને વર્ષ 2023ના ડિસેમ્બર મહિનાની પહેલી તારીખે સુરત ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટના હુકમથી 25 રીટેક 15 દિવસની પેરોલ રજા મંજૂર કરાઈ હતી અને 17 ડિસેમ્બર સુધી જેલમાં પરત ફરવાનું હતું, પરંતુ તે સમયે હાજર ન થતાં તેમની સામે પેરોલ ભંગનો ગુનો નોંધાઈ ગયો હતો અને તેની શોધખોળ શરૂ કરાઈ હતી. તો વોન્ટેડ આરોપીની શોધખોળ કરી રહેલી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમે દોષિતના વતન અને સંભવિત છુપાવાના સ્થળોની તપાસ ચાલુ રાખી હતી. બાતમીદારો દ્વારા મળેલી ચોક્કસ માહિતીના આધારે ટીમે મધ્યપ્રદેશના મુરેના જોરા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલા ખિંડોરા ગામે રેડ કરી હતી. ભાગી છૂટેલા દોષિત રામુસિંહ ઉર્ફ માલિયા રાકેશસિંહ સિકંવર રાજપૂતને પકડી પાડ્યો હતો અને તેને સુરત લાવી તેનો કબજો લાજપોર જેલને સોંપવાની તજવીજ હાથ ધરી હતી.